Navsari વાવ થરાદ બસને પુનઃ ચાલુ કરવા માટે Navsari એસટી ડેપોના મેનેજરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Navsari શહેરમાં હીરા ઉદ્યોગમાં તેમજ અન્ય નાના મોટા ધંધાઓ કરવા માટે Navsari શહેરમાં ડીસા, વાવ, થરાદ, લાખાણી તાલુકાના આશરે વીસ થી પચીસ હજાર લોકો વસવાટ કરે છે અને Navsari થી વાવ થરાદ, લાખાણી તાલુકામાં જવા આવવા માટે મોટા ભાગે એસટી બસનો ઉપયોગ કરતા આવેલા છે અને ઘણા વર્ષોથી Navsari વાવ થરાદ બસ ચાલુ હતી અને પૂરતા પેસેન્જર પણ એસટી બસને મળી રહેતા હતા અને Navsari વાવ થરાદ બસ હંમેશા ફૂલ જતી હતી અને રિઝર્વેશનમાં પણ એક અઠવાડિયાનું વેટિંગ ચાલતું હોવા છતાં કોઈ અગમ્ય કારણોસર આ બસ બંધ કરવામાં આવેલ હતી, જેના કારણે બનાસકાંઠાવાસીઓ, જેમાં પણ ખાસ કરીને લાખાણી અને વાવ થરાદ તાલુકાના લોકોને Navsari થી વાવ થરાદ જવા માટે અને વાવ થરાદથી Navsari આવવા માટે ખૂબ જ અગવડતા પડી રહી છે. જેથી Navsari થી વાવ થરાદ સાંજે સાડા આઠ વાગ્યે ઉપડતી સ્લીપર બસને પુનઃ ચાલુ કરવામાં આવે તેવી માંગ Navsari ખાતે વસતા બનાસકાંઠાના લોકોએ ડેપો મેનેજરને આવેદનપત્ર આપીને કરી હતી.
અને અમારી માંગ એક જ છે. આજે જે Navsari ખાતે આયોજન પત્ર જે અમે આપ્યું છે, એ અમારા છેલ્લા વાવ થરાદ Navsari રૂટમાં જે ચોવીસ વર્ષથી જે બસ ચાલી રહી છે, એમનું આજે અમે આયોજન પત્ર આપ્યું છે. એ લોકોએ બંધ એક મહિનાથી બંધ કરી દીધી છે બસ. એ જે અમારી સાડા આઠ વાગ્યાવાળી જે વાવ થરાદ Navsari બસ છે, એ લોકોની અમારી માંગ છે કે જે રિઝર્વેશન સીટિંગવાળી બસ હતી એ સાડા આઠ વાગે જે ટાઈમ પર છે એ ટાઈમ પર અમારી ચાલુ થવાની એ માંગ છે અમારી. આજે બી અમે આયોજન પત્ર આપ્યું છે, પાલનપુરમાં બી આપવાના છે, ડીસા, વાવ થરાદમાં બી આપવાના છે. અમારી માંગ એક જ છે કે જે અમારી સાડા આઠ વાગ્યાવાળી રૂટની બસ હતી એ બસ અમારી ચાલુ કરવા વિનંતી.
Bureau report, N T C News, Navsari.